વલસાડના ઐતિહાસિક ગણાતા સરોંડા ગામે પારસી જરથોસ્તી અંજુમન ટ્રસ્ટ દ્વારા ટી ટ્વેન્ટી સીઝન ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમારોહ યોજી શુભારંભ કરાયો હતો તથા ગુજરાતના ક્રિકેટ એસોસિએશનના જીસીએના કરંટ ખેલાડી તરીકે રમતો યુવા અરજાન નગવાસવાલા પણ આજ નારગોલ અને સરોંડાનો સ્થાનિક નિવાસી. ઉપરોક્ત મેદાનમાં પ્રશિક્ષણ લઈ ગુજરાત માટે રમતો આ ખેલાડી ઉમરગામ પંથકનું ગૌરવ રહ્યું છે.
સત્યાસી વર્ષથી પારસીઓ દ્વારા રમાતી ક્રિકેટ ટુર્નામેન્ટમાં અનેક રણજી ટ્રોફી ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા. ઐતિહાસિક પારસીઓનું નામ ગણાતા સરોંડા ખાતે ઓગણીસો સાડત્રીસમાં પારસીઓ દ્વારા પ્રેસિડેન્ટ સરોંડા જીમખાના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે જીમખાનાની સ્થાપના બાદ પારસીઓ મેચ રમવાની શરૂ કર્યું હતું. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના નારગોલ અને સરોંડા ગામમાં ઘરે ઘરે રણજી ટ્રોફી ખેલાડી રહ્યા હોવાથી પ્રખ્યાત રહ્યું છે. ત્યારે ગામના બાળકો અને યુવાનોમાં સિઝન ક્રિકેટ મેચ પ્રત્યે અનોખો પ્રેમ રહેતા આજે પણ યુવાનો બાળકો સિઝન ક્રિકેટ રમતનું પ્રશિક્ષણ લેતા નજરે પડે છે. સરોંડા ગામના પારસીઓ અને અગ્રણીઓ સિઝન ક્રિકેટ રમતને આ મેદાન ખાતે જીવંત રાખવા અનેક પ્રયત્ન કરતા આવ્યા છે. આ જ મેદાનથી અનેક યુવાનો રણજી ટ્રોફી ખેલાડી બનાવવામાં સફળ રહ્યા છે.
આ ક્રિકેટ ગ્રાઉન્ડ નાઇન્ટીન થર્ટી સેવનમાં પારસી જરથોસ્તીઓ અહીંયાના એટલા પ્રેમી હતા, જે આજે મેનિયા આપણે ક્રિકેટનો જોઈએ છે એ તે વખતે પણ હતો. અને તે આધારે તે વખતના અમારા પ્રેસિડેન્ટ અંજુમનના દારબશાહ રતનશાહ પંથકી, એમની અહીંયા જમીન હતી થોડી, તેમાં એમને બીજી પોતાને પૈસે ખરીદીને તેમાં જોડાણ કીધી. જે આજે આ ગ્રાઉન્ડ પર જે ઊભા છે એ ગ્રાઉન્ડની હું વાત કરું છું. એટલો ક્રિકેટનો પ્રેમ હતો અહીંયાના પારસીઓને.
એકચ્યુઅલી ક્રિકેટ ટુર્નામેન્ટ અહીંયા દસ વર્ષથી રમાય છે, પણ ફર્સ્ટ સરોંડા પારસી જરથોસ્તી અંજુમન તરફથી એન્યુઅલ ટુર્નામેન્ટ સ્ટાર્ટ થઈ છે. ને એનું કારણ એમ છે કે આ ગ્રાઉન્ડ પર રણજી ટ્રોફીના કેટલા જ બધા જાત જાતના પ્લેયરો થયા છે. એક તો કિરણ તાંડેલ, ભાવેશ બારિયા, વિરેન ડોલી ને હીરાલાલ તાંડેલ, જે એમના સિલેક્ટર છે. આ લોકો આ જ ગ્રાઉન્ડ પર. ને સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે અમના અમારા અરઝાન નગવાસવાલા, તે બી અમારા જ ગ્રાઉન્ડ પર રમીને મોટા થયા છે.
તથા ગુજરાતના ક્રિકેટ એસોસિએશનના જીસીએના કરંટ ખેલાડી તરીકે રમતો યુવા અરજાન નાગવાસવાલા પણ આજ નારગોલ અને સરોંડાનો સ્થાનિક નિવાસી. ઉપરોક્ત મેદાનમાં પ્રશિક્ષણ લઈ ગુજરાત માટે રમતો આ ખેલાડી ઉમરગામ પંથકનું ગૌરવ.